ભાવનગર કલા અને સંસ્કૃતિનું ધામ ગણાય છે. બાળકોમાં રહેલી સુષુપ્ત શક્તિને બહાર લાવવા માટે સરકાર અને એનજીઓ દ્વારા પ્રયત્નો થતા રહે છે. તાજેતરમાં National બાલભવન નવી દિલ્હીના હ્યુમન રિસર્ચ એન્ડ ડેવલપમેન્ટ દ્વારા આયોજિત ક્રિએટીવ આર્ટ સ્પર્ધામાં ભાવનગરની નીલી મહેતાએ શ્રેષ્ઠ દેખાવ કર્યો. બાલશ્રી એવોર્ડ માટે નીલી મહેતાની પસંદગી કરવામાં આવી.
તે પાંચ દિવસની સ્પર્ધા હતી. તેમાં ટોય મેકિંગ, વેસ્ટમાંથી બેસ્ટ, પેન્સિલ શેડિંગ, ફિંગરપ્રિન્ટ્સ જેવા ઘણા બધા રાઉન્ડ હતા અને તેમાં મારો ઉચ્ચ ક્રમાંક આવ્યો, તેથી મારી પસંદગી બાલશ્રી એવોર્ડ માટે થઈ છે.
દિલ્હીમાં યોજાયેલી પાંચ દિવસની ક્રિએટિવ ડ્રોઈંગ, વેસ્ટમાંથી બેસ્ટ, માટીકામ વગેરે સ્પર્ધાઓમાં નીલીએ પોતાની કળાથી સૌને પ્રભાવિત કર્યા. રાષ્ટ્રીય કક્ષાએ પદ્મશ્રીની સમકક્ષ ગણાતા આ એવોર્ડની જાહેરાતથી નીલીના પરિવારમાં ખુશીનો માહોલ છવાયો છે.
મારી દીકરી નીલી મહેતા, જે સર્જનાત્મક કલા ક્ષેત્રે National બાલ ભવન દિલ્હી ખાતેની પ્રતિયોગિતામાં સિલેક્ટ થઈ અને રાષ્ટ્રપતિના હાથે બાલશ્રી, કે જે પદ્મશ્રીને સમકક્ષ મળતો સોળ વર્ષથી નાની ઉંમરના બાળકોનો એવોર્ડ ગણાય છે, તેની પસંદગી થઈ, એને માટે હું ખૂબ જ હર્ષની લાગણી અનુભવું છું.
અંડર સિક્સટીન માટે અપાતો આ એવોર્ડ મેળવી નીલી મહેતાએ ભાવનગર સહિત Gujarat નું પણ Gaurav વધાર્યું છે. નીતિન સોની, V T V, Bhavnagar.